હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો. સવાર સવારમાં આપણે બોલે છે ને માણસો આવી જશે લાટ બધા. કેમ કેમ તમે કેમ આવ્યો?
લાટ બધા આવી. હું ભાઈ લેવા આવ્યો પાર્સલ.
કોને પાર્સલ જોઈએ?
પાર્સલ
હે, એ અમારા બેન અહીંયા આવ્યા કે મારા રૂપા બેન એની પાર્સલ કે?
એટલે વાહ વાહ આવ્યા, વાહ વાહ આવ્યા મારા વાહ.
હા એમ તમે વાય વાય આવ્યા લબડતા લબડતા.
ભાઈ ભાઈ નહીં આવ્યો ભાઈ, લેવા આવ્યો એને ફોન આવ્યો મારે એમાં ફોન આવ્યો એ કે મને લઈ જાવ એમ.
ના ના હો ભાઈ, તા કે હું પાર્સલ લેવા આવ્યો. હે
તમારા બેનો ભાઈ ભાઈ એટલે બધું આમ બિઝનેસમેન કે તે હાલીને આવીને હોય કે વાડી તો બહુ અહીં ઘર બહુ આગું હતી તો.
હે હા, અમારા બેનો ભાઈ હે ને હાલે નહીં.
હા
કા રૂપા બેન
તો એવું જ લાગે છે, થોડાક નાખો ને એને.
આ પાર્સલ હાલતા બળ
નાખવા પડશે
તો એમ કે પાછળ
પડે.
એટલે હે ને તમે મહેમાન ધ્યાન રાખજો,
પાછળ
હા, એમ નહીં, અમારે બેન શું કે આમ જો પેલા એ શું કે આ હે કે નાખવા નાખવા તમારો વારો ન પડી જાય.
અગર તમને હે કે અમારે મારવા પડશે. હે એ આવડા આ તમારી બેન હે?
હા હા, એ
હે
હોય હતી ને તમારા બેન હાલતા બળ પડે, દોઢ
અમારે હારે જ હોય.
હે
ડગલે છે તોય.
હા હોય.
હાલતા તો એ કામનું શું છે? આપણે ગાડીઓ ને બાડીઓ એની પાસે હોય તો એ કામનું શું? કા રૂપા બેન?
ઈ કઈ એમને માલે હે
અને ગાડી મોટી મોટી ગાડી લાવીને શું કામ ને ભી
હા એમ
પરવીનભાઈ?
તો લેવા આવવા પડે લે.
હા પણ
હું
ઈ એમને મારે ગાડીયું ને બાડીયું
એમ નહીં,
તો
એમ નહીં ભાઈ, હે ભાઈ, એમ નહીં, એન ભાઈ પાસે અહીંયા ઘેર રાત બીજું પડ્યું તો એમ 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 કેમ ન શું કે હાલો આપણે મૂકી દઈએ એમ.
એમને થોડું હાલે, એમાંય જો.
હા એ તો
હા, અમાર ભાઈ મૂકી દે કેમ લે?
હા હા હા
અમે અમને
અમાર ન કેવું
હા, મૂકી, હાલ હાલ
અમને કીધું હોય ને તો અમે મેકી દઈએ.
હા હા, અમારે ન કેવું, અમાર ભાઈ, અમાર ભાઈ અમારે ન કેવું.
હાલ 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 ઉપાડ, હાલ હાલ. હું વિયો જાઉં, હું વિયો જાઉં એકલો.
વિયા એમ એ તો તમારે હે ને તમે આવ્યા ભાઈ, અગર અમે મેકી દીધા તો
ભાઈ નથી
હા, ફોન કરી કરીને કે
તમને કોઈ દોઢ ડાઈ ન થાય. કા બાડી? હે બા, કેમ
હા,
એવું ન હોય અરવિંદભાઈ, ભાઈ થઈ જાય.
તમે કેમ મુદાન બેઠા?
હું બેઠી ભાઈ સાની મની.
તો
હમ
હા, સારા મને બેઠા.
ને અમારે હે ને રાજુભાઈ અમારે કઈક છે ને બનાવવાની તૈયારી કરવા માંડે અહીંયા. હે
આ તમારા ભાઈ રાંધશે ને ખાય.
શાક બનાવી કે ખારું?
હા, કારણ કે
હમ.
ભાઈ રાંધી
ભાઈ હે ને ભૂખ લાગી ગઈ છે તો ખાવા માટે જોવે જોવે કે ભાઈ.
માર ભાભી એ પરવીનભાઈ
એટલો પાવર ભાઈ, અમારે બેન જો બેઠા ને આમ તમારે ભાઈ શાક બનાવે, પાવર ભાઈ એટલો અમારે
હા હા હો ભાઈ, તમારી અમને નહીં ખબર હોય, અમને નહીં ખબર હોય. આમ જો
હાલ એટલો પાવર
અને બેન પાવર કરે તાતો
અહીં તો બેઠા ને અમારા ભાઈને લગાડી દીધા ધંધે તો.
કિલો ભાઈ.
એવું ને આપણે સારું લાગે એવું બનાવી નાખવાનું હોય ને.
હા એમ એ તો હે ને ભાઈ અમને સારું લાગે ને એવું બનાવવાનું હોય કે અરવિંદભાઈ, એટલા માટે
હા ઠીક, હું ન બનાવો પાછો,
ના રે
નહીં.
આમ જ બનાવવા દો.
નહીં હો, એને હાલ લાગે એવી બનાવે, હું ન બનાવું હોય, એ મને કે પાછા અહીંયા હારા થાય.
હે રૂપાબેન? હા એમ ઈ ન બનાવે.
હા
હા એટલું બધું સારું ન થાય ભાઈ.
હારા ભાઈ અણિયા થવા આવે, હારા ભાણિયા, હારા ભાણિયા થાય ને તો સારું લાગે એમ.
હા હમ હા આ અરવિંદભાઈ છે ને એ મારા બાનો ભાણિયો ખબર ના, અમારો હે
હા ભાઈ,
મામી
ને અમારો પટેલ
મામી મારે વગી હો પાછા, મામી મારે વગી.
હે. હે બા, એની વગી હવે તમે.
ભાણિયા વગી રહેવું પડે ને થોડુંક એમ.
હા હા, રહેવું જ પડે
હા એમ
નકરે હંમેશા
ને, રહેવું જ પડે
તો આ બેન હાટ વગી નહીં રહેવાનું તમારે.
બેન વગી પેલું.
હા એમ બેન વગી પેલા પછી ભાણિયો.
ભાઈ, એ તો
પરવીનભાઈ,
હા
એવું જ હોય ભાઈ.
એવું ન હોય, જમાયુને ઘીમાં બોળીને રાખવા પડે
હા,
ખબર છે કે આપણે વાવાઝોડા હસીને બેઠા છે,
કારણ કે એવું ન હોય મારા મમ્મીને ને એને હે ને એમ થતું હોય, કારણ કે છોકરા કાયમ ના હોય ને તો જમાઈ કાયમ આવે ને એટલા માટે કાબા.
હા, તમારા બાબા સર ખબર
ખંભો મારવા.
હમ
એવું ન હોય, એ ખબર હોય મામીને કે અમારા અહીંયા ઘેરાલા વાવાઝોડા હસી હસીને બેઠા છે ને એમ.
એવું હોય.
હા
હે બા, આ વાવાઝોડું હે.
ના રે ના,
વાવાઝોડા રેખા લાગી.
નહીં હો ભાઈ, વાવાઝોડા રેખા નહીં, તમે છો વાવાઝોડું. હા એમ તમે છો વાવાઝોડું ભાઈ. ફેમિલી અમારે છે ને અહીંયા બધે મગજમારી કરે છે. એક આ આવ્યો પાછો, એ અમારે બેન અહીંયા લીરા ખોળે કે આવડા તો આ બેન મગજમારી કરે. હે જો એટલે ધ્યાન રાખજો હો ભાઈ.
સમજો ભાઈ છે હો
ભાઈ હે તે પણ ધ્યાન રખાય હો કર પાછો ને.
આપી દીધું ને, આપી દીધું.
આ ભાઈ છે ને
નાખો નાખો.
એટલે પાછું અહીંયા રહેવાનું ને. હા હા એમ બે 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 એ ભાઈ
શાક હોતું તપી લેવી એમ જો.
આ જો તો માર બા ખવરાઈ ગયું, ખવરાઈ ગયું.
બગડી ગયા.
આ બે જમાઈને હે ને તપેલી હે ને ગઈ નાખો બા.
જો આ વાડી હે કે જમાઈનું રાજ છે હો પાછું જમાઈ.
હા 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 તમારા રાજ હાલે ગોયતા જડજો નહીં બે માલી એકે. અમારા આ ભાઈ હે ને એ બે ભાઈડા છે, કેવો ફડાકો કેવો બોલાવી દે તરત. ફેમિલી તો અમારે મહેમાન તો છે ને હવે ભાઈ ગયા હે પટેલ.
ભાઈ કે નહીં, લેવા આવ્યો ભાઈ.
લેવા ભલે આવ્યા પણ અમારા બે બેનો હે ને એને તે વસળ પાડતા નહીં હો.
આગળ હારો ખાટો ગોતવાનો જ છે.
એટલે પાડતા નહીં, મારે પૈસા આવવું પડશે પછી કહેતા નહીં કે માર્યા એમ.
એમની પાવર બહુ આવી જાય.
બે બેનું છે એને પાડી દી.
હા એમ પાડી જ દેવાના.
એ અરવિંદભાઈ, ઓલું વોકળું આવે.
કોકડું આવતું ને આપણે.
હા હો હા હા હા.
લે, એમ બેન
એટલે તમે હવે તમે તો વ્યા છો પછી આવડા એકલા રહો પછી આવડા પીસડા પડી જાય.
કાંઈ ન પડી જાય હો ભાઈ.
પડી જાય તરત પડી જાય.
અહીંયા આવી કે એટલે પાવર આવી જાય.
હા પાવર તો હોય જ તે ને.
મારે તને ઘેર કોને પાવર નો?
હા મારી ઘરે કોને પાવર ન હોય?
આય નાય રો.
બધાને પાવર હોય.
અહીંયા રો.
તમે તમારા માઈતનની ઘેર
હા હા તે આપણે અહીંયા રહી જાવ બેન.
આય ખાવાનું છે ત્યાં રહી જાય.
એમને તમે તમારા માઈતન
આવડાને આમથી હે ને જરૂર નહીં કઈ હવે.
હા કાંઈ નહીં.
નથી ને?
રાખો રાખો.
હા તે અમે તો રાખજો પાછા.
હાથે કરીને ના જાય.
આમ તે ખબર હે ને સીઝન હાલે અમારે હે ને અત્યારે સીઝન હાલે છે.
એક કામ કરો, 3 મહિના કપા વીણીને લઈ આવી કે પછી મૂકી દે.
હા
ના રે, એમ કઈ નહીં.
અત્યારે અમે અમારે ભેગા બી આવે તો હે તમને ખબર પડે એમ.
અત્યારે થોડુંક માથે પડે.
માથે પડે.
માથે પડે.
હા હા ઈવા એને માથે પડે.
પીવાઈને માથે પડશે.
કાંઈ માથે ન પડે.
તો
મહિના કપા વીણી આવે કે પછી લઈ આવે.
હા હા નહીં
જો ભાઈ આમ થાય આખું વર અહીંયા હે કે બેઠા બેઠા ખાય કાંઈ.
હા હા હો એ તો આપડા બધા છે ને બધાને તમને ખબર જ હશે કારણ કે તમે કામ કરતા હોય ભાળતા હોય. અમારા બેન છે કે બહુ કામ કરે.
કામ હતું આખું વરસ.
હા.
મને કોઈ નહીં ભાતું હોય.
નહીં તમને કોઈને ભાળતા
એ નવરા હોય છે.
નવરા હોય.
નવરા હોય.
હા ભાઈ હેને હાસમીન જાજો હો પાછા.
તમારા બેનું કામ.
આગળ હારો ખાટો ગોતી નાખું તો જ બકે.
હા હા
અહીંયા આવું હોય તો આવજો.
ભાઈ, એન બેનું કામ જ છે.
હા એટલે હને હાસમીન પોગી જાજો ભાઈ, અગર પછી હને મારે ગોબા ઉપાડવા આવવું પડે, ધ્યાન રાખજો.
તો સહી જ ને.
એ આવું જ પડશે આગળ વાહે.
હા હું આગળ આવું.
ફોન કરું હું.
હા હા જાઓ તમે જાઓ, હું આગળ આવું હો. હવે મહેમાન તો વી ગયા પણ મારે છે ને મારે ને મારા મમ્મીને મજા બગડી ગયેલ હે ને તો સપ્રેશન લાવેલા છે. તો સપ્રેશન છે ને કાબા
ચક્કર ચડે તો શું કરું ભાઈ?
હા એમ. મારા બાને છે ને અણશક્તિ આવી ગઈ ને મને છે ને અણશક્તિ રેકો આવી ગયેલો છે એટલે છે ને બધા એમ કે સફરસન ખાઈને તો સારું પડે કાબા.
સફરજન લાવ્યા.
હા, સફરજન લેવાથી હું ને મારા બા છે ને ઝપટ બોલાવી.
જલુભાઈ હોતા.
અમારે જલુભાઈ તો હુઈ ગયા છે અહીં છે ને ઘરમાં હુતા અમારે જલુભાઈ. ફેમિલી, તો અમારે છે ને ભાઈ કામ ધંધો ઉપાડ લીધો છે, દળણું લઈને જાય છે. તમારે છે ને ચક્કી શરૂ થવાની છે આગળ ચક્કી, કારણ કે છે ને લોટ કાઢવો પડશે, લોટ કાઢવો પડે, કારણ કે આપણે છે ને ખાવા જોઈએ ને રોટલો, રોટલા હાટો છે ને ચક્કી ચાલુ કરે છે અમારા મોટભાઈ. ને અમારા મોટભાઈને દળણું દળવાનું હોય ને આપણે છે ને ભેહું છે ભોરી ને ઓલી ભેંસ છે ને એ આપણે છે ને ગાભણી ભેંસ છે, કારણ કે એ ને 4-5 મહિનામાં છે ને એ વ્યાય છે. આનો તો જો ભૂરો આવી ગયો, પણ હવે છે ને એનો આવશે કાળિયો. આ ભાઈ જો ચલો કરી દીધી ચક્કી. હા, હોય. અમે છે ને આ ચક્કી છે ને કાયમી માટે નથી હાંકતા, પણ કાયરો કાયરો હાંકીએ, કારણ કે છે ને ઘરનું દળણું દળવાનું હોય કે તો જેવી તેવી હાલે છે તો હાંકી છે, કારણ કે બરોબર હવે છે ને પાણા બાણા બધું છે ને સર્વિસ માગે, એટલે આમટું દળણું હોય ને તો એને દળતા એ ગામમાં જ લઈ જવું પડે. તો આવું થોડું થોડું દળવાનું હોય ને તો એ પરાણે પરાણે દળી નાખે કે કારણ કે અમારા ભાઈ છે ને એ મહેનત કર્યા કરે, અમે તો ન કરે. ફેમિલી, અમારે છે ને ભાભી આવ્યા છે. શું કામ છે તમારે?
ભાઈનું કામ છે ભાઈ વાળી.
હે, મારા ભાઈનું કામ છે? શું કામ છે?
બરફ ખાવા જાવું છે.
બરફ ખાવા જાવ તે
ભાઈને ઘેરે બોલાવે છે.
તે છે ને આ મારા ભાભી છે ને એ મારી પાસે આવ્યા, એ ફોન કરી દો ને તમારા ભાઈને, તો મારે છે ને ગામમાં જવું છે બરફ ખાવા. આ બરફ ખાવા માટે જવું છે, તો છે ને ભાઈ ફોન કરી દઉં હું મારા ભાઈને. ફેમિલી, તમારે છે ને જલુભાઈ જો જાગી ગયા છે ને, અમારે રોવે પણ છે જલુરું, અમારું રોવે છે. હું મારી જાગ્યું ને એટલે. હે જલુ, રોવા ન હોય જલુ. ને અમારે છે ને અહીંયા મસ્ત મસ્ત છે ને અત્યારે ભોજન બની ગયું, તારી કરી લીધી, ઠામડા બામડા આવી જશે. તો હવે છે ને જમી લઈ ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.